એમને ભોજન શિરામણ કરવા માટેનો કહે છે. તો એ ચારણની 14 વર્ષની નાની છોકરી, નામ સોનબાઈ, એ ચારણની છોકરીને કહે છે કે સોનબાઈ, મહેમાન આવ્યા છે, એના માટે ભોજન શિરામણની તૈયારી કર. પણ ત્યાં જ અચાનક દોડતો દોડતો એક છોકરો આવે છે અને કહે છે કે આપા આપા, ગજબ થઈ ગયો. તો કે શું થયું? તો કે એક સિંહ આવ્યો છે અને ગઈકાલે જે ગાય વિયાણી છે ને એના વાછરડાને મારીને લઈ જાય છે. ત્યારે એ સાંભળીને બધા, ઝવેરચંદ મેઘાણી વાણિયાનો દીકરો, સિંહનું નામ સાંભળતા એના આખા શરીરમાં કંપારી છૂટી ઉઠી કે સિંહ આવ્યો. દુલાભાઈ કાગને આખો જે નેહ હતો બધો આમ સ્તબ્ધ થઈ ગયો. ત્યારે પેલા કહે છે કે શું થશે? ત્યારે પેલી 14 વર્ષની ચારણ કન્યા સોનબાઈ એમ કહે છે, વોરા સાહેબ, કે બાપા તમે અહીં ઊભા રહો, તમે મહેમાનોને શિરામણ કરો, હું સિંહને તકડીને આવું છું. અને ડાંગ લઈને સિંહને તકડવા જાય છે. અને ત્યારે કેવું દ્રશ્ય ઊભું થાય છે એના વિશે મેઘાણી લખે છે. અને હું તો કહું છું કે આ ગુજરાતની નારી નહીં પણ તો સમગ્ર દેશની
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, વાહ ભાઈ વાહ.
નારી શક્તિની વંદના છે જે કહી શકાય. આજે મેઘાણીએ લખનાર ગયો છે. આપણે આજે આ લીડરશીપની વાતો કરીએ, યુવા નેતૃત્વમાં વાત કરીએ, મેઘાણીએ તો ત્યારે નારી શક્તિ વિશે લખ્યો છે. અને મેઘાણી લખે, હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગિરકા દાનો કેરે ગરજે, એરાવત કુળનો વાદી ગરજે, ગરફા તંજો ગરજે ગરજે, તોફાની માથેલો ગરજે, જાણે કોઈ જોગિંદર ગરજે, નાનો એવો સંદર ગરજે, હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. કે ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે? તો કે માવળના ઝાળામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, નદીઓની પેથડમાં ગરજે, ગીરીઓની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓળો ને આઘેરો ગરજે. હાવજ ગરજે, હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે. અને વોરા સાહેબ, હાવજ ગરજે તો આખા નેહનો પરિસ્થિતિ કેવી થાય? તો કે થરથર કાપે.
આહા, વાહ ભાઈ વાહ.
વાડામાં વાછરડા કાપે, ગુફામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તના પાંદડલા કાપે, સરિતાઓના જળને કાપે, જડને ચેતન સર્વે કાપે, થરથર કાપે, થરથર કાપે. કારણ કે આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, એની એની આંખ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગિંદરની ઝાડ ઝબૂકે, તમતમતી બે જ્યોત ઝબૂકે અને જાણે સામે ઊભું મોત ઝબૂકે.
હાય હાય, વાહ ભાઈ વાહ.
એવા સિંહને જોઈને ઝવેરચંદ મેઘાણી કે આ હા હા હા, આખા ગીરમાં ડણકારો છવાઈ ગયો, બધા લોકો ડરવા લાગ્યા. અને સિંહ હવે કેવો, ઝવેરચંદ મેઘાણી કહે છે કે સિંહ કેવો છે? તો કે જડબા ફાડે, જડબા ફાડે, જડબા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે.
આહા.
અને એવા સિંહને જોઈને ઝવેરચંદ મેઘાણી કે બધામાં ભયનો માહોલ છવાઈ ગયો. ત્યારે સામે લોકોની પ્રતિક્રિયા શું છે આખા નહીં તો કે પ્રતિક્રિયા કેવી હતી કે બરછી ડરતો કાઠી ઉઠે, ખડક કહેતો આહિર ઉઠે, બરછી પાલે કાઠી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, ગાયોના ગોવાળો ઉઠે, દૂધ મલા ગોવાળો ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આભ વિનારા ઉઠે. એવું કહી શકાય કે આખો નેહમાં ભયનો માહોલ સર્જાઈ ગયો છે. અને બીજા જ ક્ષણે મેઘાણી એક દ્રશ્ય જુએ છે અને જે દ્રશ્ય મેઘાણીને આ કાવ્ય લખવા માટે પ્રેરિત કરે છે. મેઘાણી જુએ છે અને આશ્ચર્યચકિત થઈ જાય છે કે 14 વર્ષની ચારણ કન્યા સોનબાઈ માત્ર હાથમાં ડાંગ લઈને સિંહની પાછળ જાય છે. અને પછી મેઘાણી લખે છે કે જ્યારે સિંહની પાછળ જાય છે ત્યારે ચારણ કન્યા કેવી હોય છે? ચારણ કન્યાનું વર્ણન હવે આવે છે. એ કહે છે કે ચારણ કન્યા, ચારણ કન્યા, 14 વર્ષની ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, સેજ સુવાળી ચારણ કન્યા, લાલ વિલોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પાડ ફૂટતી ચારણ કન્યા, સોગનવંતી જોબનવંતી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. અને ત્યારે કેવો માહોલ થાય છે? તો કે ત્રાડ પડી કે ઊભો રહેજે ગીરના કૂતરા, ઊભો રહેજે ભાગુ તારા, ઊભો રહેજે. અને કહી શકાય કે જ્યારે ભાગે છે ત્યારે મેઘાણી જુએ છે કે ખરેખર એક અસંભવ દ્રશ્ય ઊભું થાય છે કે જ્યારે ચારણ કન્યા ડાંગ લઈને જાય છે ત્યારે સિંહ પણ ઊભી પૂંછડીએ ભાગે છે. અને મેઘાણી કે ઓ હો હો, મારા સોરઠની ધરાની 14 વર્ષની ચારણ કન્યાએ જો સિંહને ભગાડ્યો હોય ને એની નોંધ હું ના લઉં તો થૂ પડે મારા સાહિત્યકાર ઉપર. અને ત્યારે મેઘાણી લખે કે આ તો સિંહને ભગાડ્યો, ઠપકો કોને આપ્યો? ત્યારે સામે ભેખડ ઉપર એક સિંહણ બેઠી હોય છે.
હાય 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 હાય, ક્યા બાત હૈ!
કે ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો, ભયથી ભાગ્યો સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, મર્દને મૂછાળો ભાગ્યો, નર થઈને નારીથી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો રે ચારણની છોરીથી.
હાય હાય.